કારામ બધાઈ દેઈ રહ્યા ને તો કાલે અમે ધોરિયો કર્યો તો ને હું જોવા આવી કે ચા પી જાય પાણી ડીમમાંથી અકને મોટર ચાલુ પડી લાગે બાપુની ત્યાં ઢાકણો ખોલે લે ને ત્યાં સીધું આવે પાણી કે અમે કાલે આજ રાખ સરે રીજી હું કયો તો કે ઉંકા જાય કે એટલે મને જાતો પૂજો બચાય પાણી લીંબુડી trait કે પાણી લીંબુ આવી વહ ન મો લકટણે એમ પાણી ન જડે ને તો ખરી જાય કે બહુ ઝીણા ઝીણા મલાક છે બહુ તો મોટો દરિયો નતો થયો એમાં પાડો હતી પણ તોય આરામથી પાણી જાય કઈ વાંધો નથી બાકી બીજું પાણી આ બકાલા માં જાય આંબાઈ પીએ

ແກວדיה ઈ જાવે કે ટાયાવ નું ચેનલ ન જાવે કઈ ટાયાવ નું હોય ઈ એની ટાયાવ ના ચેનલુ ન જતો ટાયાવ ના હોય આજ જાવે કોઈ તો આખી રાજા ના નિવા જાવે ઈ આવવાનો જો હા ને આની ઈ તો કોઈ દી જોઈએ નહી આખી રાજે ટાયાવ ના ગીતું જંગા સો કરાવે ઈ ને પછી કોઈલું ભાલુ નું નોલ્યું નો આવે હા સી માસી કી மாசம் <laughs> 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 चलने को भी नहीं है तू खा ले तू

તો એણે ખવડાવવાની બધી પ્રિપરેશન આવે ને લગ્નમાં આણે એવું હોય કે આજ ખાવાનું હોય એ ખવરાવે ત્યાર કરે ચાર અને ખવરાવે પીવરાવે પછી સાવલ ન ખાઈ શકે પછી એણે ખાવાનું હોય સીધું લગ્ન થઈ જાય એ પછી ખાવાનું હોય ને આજ છેલ્લી વાર એને ખવરાવે પીવરાવે રેડી કરે તો એટલે તૈયારીઓ હાલે ફોટો સેશન થાય ખાવા પીવાની તૈયારીઓ થાય ચા ખાવા પીવાની સૌથી એકદમ મસ્ત ડીશ તૈયાર કરે સાજ સજાવે ધજાવે ને ખબર પછી પછી એવિધ વિવા પછી ખાવાની હવા ને વાગે ઉઠે ને ખાઈ લઈએ પાછો એક વાર પછી પાછો એ નો ખાઈ ને હવા શિયાળ વાગે ઉઠે ને ખાઈ લે એમાં એની ચાવલ નહીં ખાવાનું બાકી બધું ખાઈ હગે

মাষ্টার হ্যাঁ আমি বলছিলাম আরে এটা ফটো হলো এই এই মাছ